આજે ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રાનો બીજો દિવસ છે ને આજે મહિલા દિવસ પણ છે ને ભારત જોડો ન્યાય યાત્રામાં જે મહિલા જોડાયા છે ને પૂર્વ પાટીદાર આંદોલન તેનો પણ ચહેરો રહી ચૂક્યા છે ને આજે ફરીથી જે આ ન્યાય યાત્રા નીકળી રહી છે તેમાં પણ તેઓ સામેલ છે. ત્યારે આપણે સીધી વાત કરીશું ગીતાબેન પટેલ સાથે. આજે મહિલા દિવસ છે. સૌપ્રથમ તો ગીતાબેન, આજે મહિલા દિવસ છે અને ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં છે, શું કહેશો તમે?
સૌથી પહેલાં તો દેશવાસીઓને Navajivan News ના માધ્યમથી તમામ મહિલાઓને શુભકામના પાઠવું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે પ્રધાનમંત્રીએ ગેસની બોટલમાં જે વારંવાર ગુજરાતની મહિલાઓનો અવાજ હતો કે ગેસનો ભાવ વધી રહ્યો છે ને આજે 100 રૂપિયાનો ઘટાડો પણ થયો છે.
400 રૂપિયાના બાટલાનો 1200 રૂપિયા કરી અને 100 રૂપિયા ઘટાડવું એટલે આમનો એક પેલું આપણે જૂના જમાનાની એક કહેવત છે કે કુણીએ ગોળ ચોપડી દેવો એટલે તમે ન ખાઈ શકો કે ના એને રાખી શકો. એટલે ગિફ્ટ તો ખાલી એમની વાતો છે, હું એને ગિફ્ટ એટલે નથી માનતી. ખરા અર્થમાં જો સરકાર બહેનોને, મહિલાઓને કોઈ ગિફ્ટ આપવા માંગતી હોય તો દીકરીઓને ફ્રીમાં શિક્ષણ આપો, સુખ સુવિધાઓ આપો, બસ ને છે તો એની અંદર તમે ફ્રી આપો મહિલાઓને. મહિલાઓને આપવું હોય તો તમે ઘણું બધું આપી શકો. તમે માત્ર ને માત્ર જાહેરાત વાતો કરો છો તો મહિલાને સુરક્ષા આપો. તમે જુઓ કે આખા ગુજરાતની અંદર હશે કે આપણા મહાનગરપાલિકામાં હશે, લાખો રૂપિયા, કરોડો રૂપિયાના કેમેરા લગાવવામાં આવે છે. તો કેમેરા માત્ર દંડ ઉઘરાવવા માટે રાખવામાં આવે છે, પણ મહિલાની જ્યારે સુરક્ષાની વાત આવે તો એ કેમેરાનો ઉપયોગ ત્યાં કેમ નથી થતો? ખુલ્લેઆમ આપણે જોઈએ છે કે આંકડાઓ એટલા બધા આવતા હોય છે કે છેડતીની ઘટનાઓ બનતી હોય છે, રેપની ઘટનાઓ બનતી હોય છે, સામૂહિક બળાત્કાર, ઘરેલું હિંસા, કેટલી બધી અસંખ્ય કેસો પેન્ડિંગ આજ પણ કોર્ટની અંદર પડ્યા છે. તો ગિફ્ટ સરકારે આપવી હોય તો ઘણું બધું આપી શકે છે. ખાલી 100 રૂપિયા ઘટાડવાથી આજે હું માનું છું કે કદાચ એમને 100 રૂપિયા ઓછા કર્યા છે, પણ હવે એમનો ભરોસો શું, કાલે 200 વધારશે નહીં. એટલે આ લોકોની ખાલી વાતો છે, એ વાત ઉપર મને તો સહેજ પણ ભરોસો નથી. હું એવું માનું છું કે ગુજરાતની કોઈ પણ જનતા આ લોકો પર ભરોસો નહીં કરે, કારણ કે લોકસભાનું ઇલેક્શન આવે છે એટલે સારી સારી વાતો કરશે, જાહેરાતો કરશે. રાજસ્થાનની અંદર પણ જાહેરાત કરી કે 400 રૂપિયાના ગેસની બોટલ અમે આપીશું, તો ગુજરાતની મહિલાઓને કેમ નહીં? આ બધા સવાલો છે જ આજે, અને અમે પણ કરીએ છીએ. પણ માત્ર ને માત્ર 100 રૂપિયા આપીને એક લોલીપોપ સમાન મહિલાઓને ખાલી વાતો કરી દેવાની કે ગિફ્ટ આપી દીધી અને બહેનો ખુશ પણ થઈ જાય એવું માની ન લેવું જોઈએ, કારણ કે ઘણી બધી સમસ્યાઓ છે કે એનાથી આપણે સમાધાન મેળવવું ખૂબ જરૂરી છે આજે ગુજરાતની અંદર.
ગીતાબેન, આજે મહિલા દિવસ છે અને કોંગ્રેસના સિનિયર નેતા રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા છે, તો જે મહિલાઓની સમસ્યાઓ છે જે વારંવાર કોંગ્રેસ દ્વારા ઉઠાવવામાં આવતી છે તે તમામને લઈને ચર્ચા થશે કે કઈ રીતની વાત થશે?
બિલકુલ, મહિલાઓનો આજે દાહોદની અંદર જોયો ત્યારે આપણે કેક કટિંગ કરીને ખૂબ સારું આજે મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. પછી આજે જ્યારે ગોધરાનું અમારું સ્વાગત પૂરું થાય પછી પાવાગઢ ત્યાં શક્તિના દર્શન કરી અને ત્યાં અમે મહિલાઓએ પણ એક સરસ મજાના ગરબાનું આયોજન કર્યું છે ટ્રેડિશનલ તરીકે. આજે તમે જુઓ, હું પણ એક ટ્રેડિશનલ તરીકે તૈયાર થઈને આવી છું. એટલે રાહુલજીને સ્વાગત કરવા માટે ગુજરાતની બહેનો ખૂબ મોટી સંખ્યામાં આવી છે અને હું પોતે આશા પણ રાખું છું કે રાહુલ ગાંધી મહિલાઓ માટે ખૂબ સારું કરી રહ્યા છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ હંમેશા મહિલાઓને માન સન્માન આપ્યું છે. એ ઇન્દિરા ગાંધીજી હોય, સોનિયા ગાંધી હોય, આજે પ્રિયંકાજી છે, અસંખ્ય મહિલાઓ છે જે કોંગ્રેસની અંદર ખૂબ સારી રીતે કામ કરી છે અને એ જ પાર્ટીની અંદર આજ પણ એ જ મહિલાઓને માન અને સન્માન આપવામાં આવે છે. એટલે રાહુલજી પણ એટલું બધું માન સન્માન મહિલાઓને આપે છે.
આ યાત્રા જે નીકળી રહી છે, ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય છે કે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ જે યાત્રા નીકળી રહી છે, 6 વિધાનસભા કવર કરી રહી છે, તો તમે શું લાગે છે કે આ યાત્રાને લઈને કોઈ ફરક પડશે ખરી?
બિલકુલ, કેમ નહીં પડે, કારણ કે
કેમ કે આ જે યાત્રા છે માત્ર આદિવાસી વિસ્તારમાંથી નીકળી છે અને આદિવાસી સિવાયના જે અન્ય સમાજ છે, જેમ કે પાટીદાર સમાજ એક બહુ મોટી વોટ બેંક છે અને તમે તો ભૂતકાળની અંદર પક્ષમાં રહ્યા વગર સરકાર સામે લડ્યા બી છો, તમે એક ચહેરો પણ રહ્યા છો.
બિલકુલ, હા હા,
આજે તમારી સાથે જ્યારે જે લડનારા લોકો હતા બે ફાટામાં વેચાઈ ગયા છે, અડધા સરકારમાં છે, અડધા વિપક્ષમાં છે, તો શું કહેશો તેના વિશે પણ?
બિલકુલ સાચી વાત છે. પણ જ્યારે એક યાત્રાનો રૂટ નક્કી કરવામાં આવતો હોય છે ત્યારે એ રૂટ જ્યારે ફરતો ફરતો આવે છે તો પછી લોકસભાની ટિકિટો, સોરી, તારીખો ડિક્લેર થઈ ગઈ છે, એટલે એ તારીખો ડિક્લેર થાય પહેલાં યાત્રા પૂરી કરવાની હોય છે. એટલે અમારો ગુજરાતનો તમામ લીડરોનો આગ્રહ હતો કે ગુજરાતની અંદર યાત્રા આવે અને ગુજરાતની અંદર જે ન્યાયના પ્રશ્નો છે, આજે પણ જે ન્યાય ઝંખી રહી છે, એ મહિલાઓ હોય, યુવાન બેરોજગારો હોય કે કોઈ પણ વ્યક્તિ, ધંધા અર્થે નાના મોટા સ્મોલ બિઝનેસવાળા હોય, એટલે બધા જ એવી આશા રાખતા ગુજરાતની અંદર. પણ એ યાત્રાનો ટૂંકો રૂટ એટલે બનાવવામાં આવ્યો છે કે ઇલેક્શન પહેલાં એને પૂરો કરવાનો હતો, એટલે કે એવું નથી. અને કોંગ્રેસ પાર્ટી તો એવી છે કે સર્વધર્મ સમભાવમાં માને છે, એને ક્યારેય કોઈ એક સમાજ ઉપર ક્યારેય ટિપ્પણી નથી કરીને એક સમાજને ક્યારે આપણે માનતા પણ નથી. પણ ચોક્કસ તમે જેમ કહો છો કે ભાઈ પાટીદાર સમાજે મહત્ત્વની ભૂમિકા રાજનીતિની અંદર ગુજરાતની અંદર છે. પાટીદાર સમાજ હંમેશા, હું માનું છું ત્યાં સુધી, એ 15નું ઇલેક્શન હોય, એ 17નું ઇલેક્શન હોય, એ 19નું ઇલેક્શન હોય, તો કોંગ્રેસ સાથે રહી જ છે. અને એ વોટ બેંકને ઘણીવાર એવું બને છે કે કોઈ સામાજિક આગેવાનો હોય, કોઈ બિઝનેસમેનો હોય, આ સરકારની નીતિ તમે પણ જાણો છો ને હું પણ જાણું છું. તમે એક મીડિયાના માધ્યમથી જ્યારે આ મીડિયા ન્યૂઝ ચેનલો ચલાવતા હોય તો ત્યારે તમને પણ ઘણા ઇસ્યુ આવતા હોય છે. એટલે ઘણા એવા બિઝનેસમેનો છે, જે બિલ્ડરો છે કે જે મોટા મોટા ધંધાઓ ચલાવે છે, સરકાર એમને ઈડીની ધમકીઓ આપે, ખોટી રીતે હેરાન પરેશાન કરે ધંધા રોજગાર ઉપર. એટલે ક્યાંક એવું બને કે બિઝનેસમેનો છે એ ડરીને ઘરે બેસતા હોય, પણ આજ પણ કોંગ્રેસ સાથે પાટીદાર સમાજના યુવાનો છે, મહિલાઓ છે. અને હું એવું કહું છું કે કદાચ કોઈ બિઝનેસમેનો ખુલીને સપોર્ટ ના કરી શકે, પણ અંદરખાને તો અમારી સાથે જ છે.
ગીતાબેન, જે પ્રકારે આંદોલન થયું હતું, તમે એના ચહેરા પણ હતા, એ જે સમયની માંગો હતી, એ મુદ્દાઓ જે લોકોએ ઉપાડ્યા હતા એ હવે તમારી સાથે નથી કે પછી હવે સરકારમાં બેસી ગયા છે, ધારાસભ્ય પણ થઈ ગયા છે, હવે એ મુદ્દાઓ ભૂલાઈ ગયા છે, તો શું એ મુદ્દા ફરીથી ચર્ચામાં આવશે? જે માંગ હતી એ ફરીથી માંગ ઉઠશે ખરી?
જો એમાં માંગ ઉઠવામાં અમારી પાટીદાર સમાજનું આંદોલન થયું એ અનામતનું થયું હતું, પણ એ અનામત જ્યારે સરકારે ડિક્લેર કરી દીધી એટલે એ મુદ્દો અમારો પૂરો થઈ ગયો હતો. પણ ઘણા લોકો, જેમ તમે કહ્યું એમ કે બીજેપીમાં ગયા પછી એના પછીના પ્રશ્નો અમારા એટલા બાકી હતા કે પાટીદાર સમાજમાં જે 14 દીકરાઓને આ લોકોએ જે ગોળીએ ધરબી દીધા અને હત્યા પણ કહી શકાય આપણે, તો એ લોકોને આજ પણ કોઈ અધિકારીને પકડવામાં નથી આવ્યા, કોઈ ગુનેગારોને શોધવામાં નથી આવ્યા, નથી એમને કોઈને સજા મળી. અને એના કરતાં બી જે પાટીદાર સમાજની બેન દીકરીઓ ઉપર, યુવાનો ઉપર જે ખોટા કેસ કરીને જે ફસામાં આવ્યા હતા, અને એની હું એવું માનું છું કે લગભગ 17ની અંદર જ્યારે નીતિન પટેલ ડેપ્યુટી સીએમ હતા ત્યારે એમને ડિક્લેરેશન કર્યું હતું કે પાટીદાર સમાજ પર થયેલા તમામ કેસો પાછા ખેંચવામાં આવશે. આજ પણ એ કેસો હજુ પેન્ડિંગ છે. એમાં મને નવાઈની વાત તો એ લાગશે કે જ્યારે હાર્દિકભાઈ બીજેપીમાં ગયા છે તો એ પણ મુદતો ભરે છે, એટલે ત્યાં જઈને કોઈ હરખાવા જેવું હાર્દિકભાઈ નહીં નથી. કદાચ એમએલએ બન્યા હશે, પણ એમાંનો હજુ કેસ તો એમની પર પણ ઉતર્યા નથી, બધા પર કેસો છે જ આજે. અને ભારતીય જનતા પાર્ટીની એક વાત પર મને આટલો પણ ભરોસો ન બેસે, કારણ કે બોલે શું કરે શું એમની વાત પર કોઈ સ્ટાન્ડર્ડતા નથી. કારણ કે જાહેરાત 17માં કરીને આજે 24 થવા આવી તોય છતાંય એ કેસનું નિરાકરણ નથી. એ 14 છોકરાઓને જેને મારી નાખ્યા છે એની પણ કોઈ એફઆઈઆરો નથી નોંધાતી, કોઈ અધિકારીઓ પર એક્શન નથી લેવાયા. અને જ્યારે 1000 કરોડનું અમને પેકેજ આપવામાં આવ્યું છે તો આજ પણ એ મુદ્દે તો અમે હજી લડીએ છીએ. એ પેકેજ આપ્યા પછી પણ જે યુવાનોને આજ પણ પાટીદાર સમાજની અન્ય સમાજ જે પણ વર્ગ બિન અનામત વર્ગ હતો એને આયોગ આપવામાં આવ્યો, તો એ યુવાનોને વિદેશ જવું હોય છે તો લોન માટે આજ પણ વલખા મારવા પડે છે. એટલે આ લોકોની કરણી અને કથણીમાં બહુ મોટો ફરક છે.
પણ ગીતાબેન, અત્યારે ભૂપેન્દ્ર દાદાની સરકાર છે, ભૂપેન્દ્ર દાદા પણ પટેલ છે અને એવું કહેવાય છે ભગવાનના માણસ છે, તો શું તેમને પાટીદારની પીડા નથી દેખાતી?
ભગવાનના માણસ તો શું કહેવાના, જેમ રૂપાણી હતા એમાં ભોપાકાકા છે, બાકી કંઈ એમાં નવું લેવા જેવું નથી. આના જ વસ્તુ છે, એમાં તો એ ધારતા તો કરી શકતા ને, પણ નથી કરતા. એમને હું પણ એકવાર રૂબરૂ મળવા ગઈ હતી અને મેં પણ કહ્યું હતું કે જ્યારે નીતિનભાઈ હતા ત્યારે જાહેરાત કરી હતી, તો અમે એવી આશા રાખીએ છીએ કે સરકાર અમને જે ખોટી રીતે હેરાન કરે છે, 10-10 દિવસે મુદત આપી અને અમારા આખા ગુજરાતની અંદર લગભગ જિલ્લાઓમાં અમારા પર કેસ છે, તો તમે માત્ર કંઈ ન કરી શકો તો કંઈ નહીં, એટલી તો રાહત આપો કે કમસે 2-3 મહિનાની મુદત મળે તો અમને એનાથી રાહત થાય. પણ એમાંથી એટલું નથી કરી શકતા. એટલે જેમ આપણે 5 વર્ષ રૂપાણીને જોયા એવી જ રીતે હું એવું માનું છું કે આપણે ભોપા કાકાને જોઈ રહીએ છીએ. ભગવાનનું માણસ હોવાથી સરકાર નથી ચાલતી. ગુજરાત રાજ્યની અંદર પાવર કરી શકે, જે બોલી શકે, જે કરી શકે એવા સીએમની જરૂર છે. માત્ર શોભાના ગાંઠિયા જેવા નહીં, ચાવી ભરીને મશીન ચાલે એવા સીએમની ગુજરાતને જરૂર નથી.
તો આ વખતે પાટીદાર વોટ બેંક કઈ તરફ રહેશે? આખરી સવાલ, કેમ કે જે નેતાઓ છે તે બે ફાટામાં છે, અડધા સરકારમાં જતા રહ્યા, ધારાસભ્ય થઈ ગયા અને અડધા હજી વિપક્ષમાં રહીને લડત ચાલુ રાખી છે. જે મુદ્દાઓ આંદોલન પછીના પણ હતા, જે હત્યા થઈને એ બધા પણ એ મુદ્દા હવે ક્યાંય ચર્ચાતા નથી.
હા,
તો આ ચૂંટણી આવી છે તો આ મુદ્દા ફરીથી ઉઠશે ગીતાબેન?
પાટીદાર સમાજ રહ્યો ને બહુ શાણો સમાજ છે. એ બોલે કંઈ, કરે કંઈ, અને જ્યાં કરવાનું હોય અહીંયા ચૂપચાપ જઈને કરી આવે. એટલે પાટીદાર સમાજ છે એ બહુ શાણો સમાજ છે. એને જ્યાં એની તાકાત બતાવવાની હોય એ ચૂપચાપ બતાવે છે. એટલે મને આશા અને અપેક્ષા છે કે ચોક્કસ એ કોંગ્રેસ સાથે રહેશે.
ખૂબ ખૂબ આભાર ગીતાબેન. તો આ હતા ગીતાબેન કે જેઓ પાટીદાર આંદોલનના ચહેરા પણ રહી ચૂક્યા હતા અને અત્યારે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં પણ સામેલ છે અને આજે મહિલા દિવસ છે. મહિલા દિવસ નિમિત્તે તેમણે ઘણા બધા મુદ્દાઓ પર વાતચીત કરી જે ગુજરાતમાં વારંવાર ચર્ચામાં આવતા હોય છે. સાથે જ તેમણે કહ્યું કે આગામી લોકસભાની ચૂંટણીમાં પણ પાટીદાર નેતા ખૂબ સમજદાર છે અને તેઓ તેમનો નિર્ણય છે તે હંમેશા એકદમ યોગ્ય રીતે કરશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.